જોઈ શકો છો સમઢિયાળા ગીરમાં વરસાદ. ઉતરી. એ વ્લોગ ઉતાર વ્લોગ. એ ઉધર હમણાં ઉતો રે. આપણા નવા વ્લોગમાં ઋતિકભાઈ આવ્યા. જોઈ શકો છો સમઢિયાળા ગીરમાં પાણી. તારીખ 20/7/2024 હો. ફૂલ બંબાકાર.
બહુ આવી ગયું.
પાણી અમાતું નથી કે.
એટલે વાળા ક્યાંથી આવ્યા? ક્યાંય હતા નહીં. આમ ઉપર જ
એવું તો રોડ ક્રોસ પાણી.
ચારે જણા લઈ.
તાવ આવ્યો, તાવ, તાવ આવ્યો. મને શું ખબર? જી આવે.
ઓ પાગલ હુઆ હે. એય. જોઈ શકો છો સમઢિયાળા ગીરમાં ભારે વરસાદના કારણે પાણી પાણી.
વેર કેલો બંબુડો.
આ લાકડું તો નાખતો પકડી વહી જાય.
ઋતિકભાઈ, સમઢિયાળા ગીરમાં ફૂલ વરસાદ. આમ જોઈ શકો છો, પુલ માથે ગામમાં પાણી હમાતું નથી કે જો. બહુ ઊંડી નદી છે તોય પાણી કઈ હમાતું નથી.
તું દઈએ જા, ફોન દઈએ જાય.
આમ જાય તારે જળ બોમ્બા.
બાલા ગામ.